હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે તેર પાંચ બે હજાર ને ચોવીસ. અને મિત્રો, આપણે કપાસનું આ વર્ષે કયું બિયારણ લઈને આવ્યા છીએ તે તમને આ વિડીયોમાં જણાવીશ, અને ક્યારે તેનું આપણે અંદાજે એટલે અંદાજે આપણે ક્યારે તેનું વાવેતર કરશી તે પણ આપણે આ વિડીયોમાં જણાવીશું. અને તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહ્યો, વિડીયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લો મિત્રો, આ વાડી આપણે આવ્યા છીએ, પણ અહીંયા આજે આપણે તમને તલ દેખાડો નથી, આજે કપાસનું કયું બિયારણ લઈને આવ્યા છીએ તે આ વિડીયોમાં તમને જણાવવાનું છે આપણે, બરોબર? તો જોઈ લ્યો, આપણું કપાસનું બિયારણ અત્યારે અહીંયા બાજુમાં જ પડ્યું છે, તે આપણે ફક્ત વિડીયો બનાવવા હાટું થઈને વાડિયા લઈને આવ્યા છીએ. અને જોઈ લ્યો મિત્રો, આ છે આ કપાસનું બિયારણ. તો આનો શું ભાવ છે અને આ કયું બિયારણ છે તે હું તમને જણાવું, બરાબર? અને જોઈ લ્યો મિત્રો, આ છે, તમને દેખાય, આ છે એટીએમ કપાસ બિયારણ. અને આ વર્ષે પણ આપણે જોઈ લ્યો આ કપાસનું બિયારણ વાવવાના છીએ, આ છે એટીએમ. અને મિત્રો, આપણે બે વર્ષથી એટીએમ કપાસનું બિયારણ વાવીએ છીએ અને સારું ઉત્પાદન પણ મેળવીએ છીએ આપણે. અને આપણે આ વર્ષે વાવીએ આ કપાસનું બિયારણ, આપણે આ એટીએમ રહ્યું તે, એટલે આપણે આ આ વર્ષે ત્રીજું વર્ષ થાય. આપણે બે વર્ષથી તો વાવીએ છીએ એટીએમ કપાસ, અને આ વર્ષે આ ત્રીજું વર્ષ થાય, બરાબર? અને જોઈ લ્યો, આનો ભાવની વાત કરીએ તો આ વર્ષે આ કે શું ભાવમાં આવ્યું છે આપણે, તો જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડી દઉં, બરાબર? આ વર્ષે આપણે આની પ્રાઇસ શું છે તે. મિત્રો, આપણે હજી લગભગ અંદાજે આ વર્ષે હજી પચીસથી સિત્તાવીસ તારીખમાં આનું વાવેતર કરવાના છીએ, અને ત્યારે આપણે વાવેતર કરવી ત્યારે પણ આપણે વિડીયો બનાવશી. અને જોઈ લ્યો, હવે આની પ્રાઇસની વાત કરીએ આપણે, બરાબર? જોઈ લ્યો મિત્રો, આ છે આપણે કાવેરી કંપનીનું એટીએમ. જોઈ લ્યો, આપણે આ બે વર્ષથી તો વાવીએ છીએ અને આ વર્ષે છે આનું ત્રીજું વર્ષ. આપણે આ ત્રીજા વર્ષે પણ આ એટીએમ કપાસ બિયારણ વાવવાના છીએ. અને જોઈ લ્યો, આની આપણે બજાર ભાવની વાત કરીએ તો જોઈ લ્યો, અહીં હું તમને પ્રાઇસ જ દેખાડી દઉં. આ વર્ષે આપણે આ આઠસો ને ચોસઠ રૂપિયામાં આવ્યું છે. જોઈ આવી રહ્યું, આઠસો ને ચોસઠ આની એમઆરપી છે, બરાબર? તો જોઈ લ્યો. અને આપણે ફક્ત અત્યારે આ કપાસ બિયારણનો વિડીયો બનાવવા તે આ વાડી આવ્યા છીએ. આપણે જે ઘરનું ખેતર છે ત્યાં આનું વાવેતર કરવાનું છે આપણે. રેડી? જોઈ લ્યો, આ છે એટીએમ કપાસ બિયારણ.
મિત્રો, આ કપાસનું બજાર ભાવ છે અત્યારે આઠસો ને ચોસઠ રૂપિયા. અત્યારે બિયારણનો આઠસો ને ચોસઠ રૂપિયા અત્યારે આ એટીએમ કપાસ બિયારણનો પ્રાઇસ છે. અને બધા બિયારણની મિત્રો સરખી જ હોય છે. મિત્રો, આપણા એટીએમ કપાસ બિયારણો વાવવાના છીએ અને આપણે જે ઘરનું ખેતર છે ત્યાં વાવવાના છીએ. અને આવડા તલ દેખાય તમને તે આપણે ભાગ્યું રાખવી તે વાડી છે, બરોબર? રેડી. આપણે આ આ કપાસનું બિયારણ વાવવાના છીએ આ વર્ષે. હા બસ, તો મિત્રો આ વિડીયોમાં એટલું જ. તે વિડીયો લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જય માતાજી બધાને.